મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તું કપડા મેચિંગ કરીને વાંધો નહીં, પણ મનડા કે દલડા છે ને આ જન્મમાં તારી હારે મેચ નથી થવાના હો, એટલે બોલતી નહીં.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અ, શું નામ તમારું?
શીતલ.
શું?
શીતલ.
શીતલ, ઓકે. શીતલ, તો આપની હોબીઝ શું છે?
ધ્યાનમાં બેસવું, ધાર્મિક પુસ્તકો જેવા કે રામાયણ, શ્રીમદ ભાગવત ગીતા, આ બધું વાંચવું.
ઓકે, રામાયણ એમ?
હા, રામાયણ.
रुको जरा, सबर करो।
તમે કેમ આટલું ધીમું બોલો છો?
મારો અવાજ જ પહેલેથી આવો છે. મારો અવાજ આવો જ છે. ન પોસાય તો નીકળી જાવ ઘરની બહાર. તમને કહું છું, સાંભળો છો? તમને, મારો અવાજ આવો જ છે અને આવો જ રહેશે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
શીતલ, તને એક્ટિવા ચલાવવું ગમે કે પછી કાર ચલાવવી ગમે?
મને છે ને
મમ્માને છે ને જીબડો ચલાવવો બહુ ગમે, જીબડો.
શાબાશ બેટા.
ઓય, સીધ જાસ.
મમ્મી, હું નીચે ક્રિકેટ રમવા જાઉં છું.
હવે અમારા જમાનામાં અમે નાના હતા ને ત્યારે કાંઈ ક્રિકેટ બ્રિકેટ રમવા ન જતા. હાલ આમ છાનો મુનો ઘરમાં હાલ. ક્રિકેટ રમવા જવાની ના પાડી તો અહીંયા આવીને ટીવી જોવા બેસી ગયો. આખો દિવસ મેચ મેચ મેચ. અમારા જમાનામાં અમે તારા જેવડા હતા ને ત્યારે કાંઈ ટીવી બીવી હતું નહીં. હવે આ બંધ કર ને ભાઈ, માથું દુખી ગયું છે, બંધ કર આ ટીવી ને.
સાચી વાત છે બેટા, અમારા જમાનામાં છે ને.
પપ્પા, તમારા જમાનાની તો વાત જ ન કરતા. તમારા જમાનામાં છે ને છોકરાઓના દસ દસ વર્ષે લગ્ન કરાવી દેતા. હું અગિયાર વર્ષ છે, કરાવી દો મારા લગ્ન. હાલો હાલો.
એ ભઈલા, તું ક્રિકેટ રમવા જા, જા ભાઈ જા, જા હો, જા ક્રિકેટ રમવા જા. હાય પરાગ, શું કરો છો? ઓફિસ થી આવી ગયા?
શીતલ જ છે ને? હા, હવે રાત પડી ગઈ તો ઓફિસ થી તો આવી જ ગયો હોઉં ને હવે.
હું છે ને હવે ઘરે આવી જાઉં છું પરાગ.
કેમ? વેકેશન ખોલવાની તો હજી ઘણી વાર છે.
મને છે ને નથી ગમતું તમારા વગર. તમારી છે ને બહુ યાદ આવે છે.
ए रहा नहीं जाता।
એમ નો હોય હો. હજી તું પંદર દિવસ અહીંયા પિયરિયામાં મોજ કર.
रुको जरा, सबर करो।
કીધું ને હું આવું છું. અહીં બધા સાથે વારાફરતી એક એક વાર બાંધી લીધું છે. હવે તમારા સિવાય કઈ છૂટકો જ નથી. કીધું ને આવું છું.
હેલો હેલો, સાંભળ સાંભળ. નથી અહીંયા હક લેતી, નથી મને અહીંયા હક લેવા દેતી. ખબર નહીં હું તો ક્યાં ભટકાઈ ગયો છું.